શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 11 જૂનનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે સુખ દુઃખનો આધાર મન પર છે. જે રોગ હોય તેની દવા લાવો તો જ ઉપયોગ. દુઃખનું મૂળ ક્યાં છે તે પ્રથમ શોધવું જોઈએ. સંસારમાં કંઈ ન્યૂનતા આવે કે દુઃખ થાય છે, શ્રીમંતના કે ગરીબના સુખ દુઃખમાં એમ જોઈએ તો ફરક કયો છે? એકની પાસે પુષ્કળ પૈસા છે પણ સંતાન નથી એટલે તે દુઃખી છે, તો બીજાને સંતાન છે પણ પૈસા નથી એટલે તે દુઃખી છે. ત્રીજાને સંતતિ, સંપત્તિ વગેરે બધું છે પણ પેટના દુખાવાથી તે ત્રાસી ગયેલો છે. એકંદરે સુખ દુઃખ કોઈના પણ છૂટ્યા નથી. જેની કમી હોય તે પ્રયત્ન કરીને લાવ્યા છતાં પણ ન્યૂનતા જતી નથી. દુઃખને માટે આપણે ઉપર ઉપરના ઉપાયો કરીએ છીએ, પણ આપણા દુઃખનું મૂળ આપણું મન જ છે, એ આપણા ધ્યાનમાં આવતું નથી. ખરેખર સુખ દુઃખ એ વસ્તુમાં નથી, પણ તેમનો આધાર આપણા મન પર જ છે. વસ્તુ ચોરાઈ ગઈ ત્યારે ઊંઘતા હતા, આનંદમાં હતા, પણ જાગ્યા બાદ ખબર પડી કે દુઃખી થયા. એટલે દુઃખી થાય છે તે મન. તો દવા કરવી જોઈએ તો મનની કરવી જોઈએ. સંતોએ પોતાના મનને શિખામણ આપી.
આજ સુધી વિષય સુખ આપણે સગા છોકરાની જેમ ભોગવ્યા અને પરમાર્થ સાવકા છોકરાની જેમ કર્યો. સાવકી માની જેમ આપણે મનને શીખવ્યું. જેનો સહવાસ થયો તે પ્રમાણે મન પર અસર થવા લાગી. વિષયોનો સહવાસ જન્મથી આપણે રાખીએ છીએ એટલે વિષયમાંથી મળનારો આનંદ ખરો એમ માનવા લાગ્યા. જેના બી વાવ્યા તેના ફળ ખાવા મળવાના. આપણે વિષયના બી વાવીએ છીએ અને વિષયના ફળ દુઃખદાયક છે એમ કહીને શોક કરીએ છીએ તો શું થાય? વેપારી દર વર્ષે સરવૈયું કાઢે છે તે પ્રમાણે આપણા વિષય કેટલા ઓછા થયા તે આપણે જોવું જોઈએ. સંસાર માટે જેટલી ખટપટ કરીએ છીએ તેટલી ભગવાન માટે કરીએ. સંસારમાં અનુકૂળ પરિસ્થિતિ કરતાં પ્રતિકૂળ પરિસ્થિતિ જ પરમાત્માને માટે વધારે ફાયદાકારક નીવડે છે. પરમાર્થ એ પરિસ્થિતિ પર, શ્રીમંતાઈ કે ગરીબી પર, રોગી કે નિરોગીપણા પર વગેરે કશા પર આધાર રાખતી નથી. મનની સ્વસ્થતા, અંતઃકરણની શુદ્ધતા, આચરણની પવિત્રતા એના પર તેનો આધાર છે. સંસારમાં સગવડ કે અગવડ એ બંને પરમાર્થની આડે આવે છે. આપણે રસ્તા પર જતા હોઈએ અને કોઈ અત્તરની દુકાન જોઈને થોભ્યા કે મરચાંની દુકાન જોઈને થોભ્યા, રસ્તો કાપવાની દ્રષ્ટિએ તો બંને નુકસાન કરતા જ થવાના. સંસાર મૂળમાં સારોય નથી અને ખરાબેય નથી. આપણે આપણી આસક્તિ તેમાં ઘાલીએ છીએ એટલે આપણે તે સુખ દુઃખ આપે છે. એ આસક્તિ કાઢવી એનું જ નામ પરમાર્થ. હર કોઈ બાબત આસક્તિ છોડીને કરવી એનું નામ પરમાર્થ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.